હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તો સવારના ગુડ મોર્નિંગ અને અમારા ભાંડા જેખા વિડીયોમાં તમારું
શાબાશ બેટા, बहुत बढ़िया।
હાર્દિક સ્વાગત છે. જોવો છો, અત્યારે હવાર હવાર પડી ગઈ છે, આપણે પટ્ટી કરવા નીકળી ગયા છીએ. જો કેટલું પાણી ભર્યું મિત્રો. 4 દીતા મિત્રો વરસાદ એટલો આવે છે ને ના પૂછો વાત, જ્યાં જુઓ ને પાણી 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 જ ભર્યા છે. મિત્રો હવે વરસાદ કેદી બંધ થાય કોમેન્ટ કરી દેજો. બંધ થઈ જાય તો વધારે સારું, કેમ કે પાણી ક્યાંય માતું નથી. આપણે હવે ગાડી શરૂ કરી નાખી મિત્રો. તો મિત્રો નાહી ધોઈને અત્યારે તો તૈયાર થઈ ગયા છીએ. કલંક પણ વહી આવ્યા. તો તમને દેખાડું અમારો નેરો. હે ક્યાં આજનું વાતાવરણ તો મિત્રો કંઈક આવું છે, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. તો કાલની જેમ જ તે ફૂલ ફૂલ વાતાવરણ. અરે હોનેની સેવ લઈ લે, હોનેની
इतने तेजस्वी लोग हैं हमारे पास।
વીટી છે. અમારા પીપલાનો નેરો છે, કેવું મસ્ત જાય છે મિત્રો. જો કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ બ્લોકમાં રહી ગયો. તો મિત્રો તો અત્યારે ચેક ડેમમાં આવી ગયા છીએ. ચેક ડેમમાં અવાજ તો એટલો બધો નહીં આવે, તો કેટલું બધું ચેક ડેમનું પાણી છે. કાલે એટલો બધો વરસાદ વરસ્યો, ચેક ડેમ પૂરો ઓવરફુલ થઈ ગયો છે. જુઓ મસ્ત ચેક ડેમનું પાણી જાય છે. જુઓ મસ્ત ચેક ડેમ છે મિત્રો. તો અમારા ભાઈઓ ઓલા પડે.
અત્યારે પણ વરસાદનું વાતાવરણ મિત્રો થઈ ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. તો ચારે બાજુ વાતાવરણ કોરામ થઈ ગયું છે. વાહ, ચેક ડેમ છે, ઓવરફુલો થઈ ગયો છે. આજે રાત્રે પણ આવવાનો વરસાદ આવવાનો શક્યતા છે. મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં રહી જાઓ, તમને દેખાડીશું. તો મિત્રો, પાછળનો અવાજ તમને આવતો હોય છે, કેટલું બધું પાણી જાય છે. તો તમે જોઈ શકો છો પાણી કેટલું બધું જાય છે. કાલના વરસાદનું પાણી એટલું જોરદાર આવે છે, તમે વાત ના પૂછો. અત્યારે પણ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, તો તમે જોઈ શકો, તમને દેખાડું. જો પાછળનું વાતાવરણ કેવું મસ્ત સુંદર સુંદર થવા મળતું. રાત્રે પણ વરસાદ આવવાની શક્યતા છે એવું લાગે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત ચેક ડેમ ફૂલ થઈ ગયો છે, જ્યાં જુઓ ના પાણી પાણી જ છે. તો મિત્રો, કેવો લાગ્યો? હા, અમારો ચેક ડેમ અમારો પાસનો છે, પીપળા સતરા રોડ બસમાં જ આવે છે. તો તમે જુઓ કેટલું મસ્ત પાણી જાય છે. આવું પાણી તો મારી જિંદગીમાં મિત્રો મેં કોઈ દી નથી જોયું. હા, સારે બાજુથી મિત્રો પાણી આવે છે. આજ રાતે મિત્રો આવશે એવું લાગે છે મિત્રો. અને અત્યારે અમે વિડીયો બનાવવા, રીલ્સ ઉતારવા માટે આવ્યા છીએ મિત્રો. તો બે મિત્રોની વાતે સી આવી જાય પછી રીલ્સ ઉતારીએ. અને આ મિત્રો અમારા બે ફોટા પાડે છે. જો કેવો પોઝ મસ્ત દે છે, જો મસ્ત પોઝ, વાહ મસ્ત લોકેશન મિત્રો મસ્ત છે. રીલ્સ ઉતારવા માટે લોકેશન મિત્રો મસ્ત છે. અને નાનું આમ તો તમને એક ઝરણું મિત્રો દેખાડું, નાનું આમ તો ઝરણું છે, તમને દેખાડું. મિત્રો, કેવું લાગ્યું મસ્ત ઝરણું? નાનું આમ તો ઝરણું હતું. વાહ વાહ વાહ. તો અમારા બે મિત્રો એ ઓલા ટેમ્પામાં આવે, ઓલા ટેમ્પામાં આવે. એનો વિડીયો તો મારે ખાસ લેવો પડશે. અમારા બધા આવી ગયા મિત્રો અહીંયા, મોદી અને યોગી, મોદી ને યોગી આવે છે ભાઈ. આગો રે, આગો રહી ગયેલા.
એ મસ્ત મિત્રો કોમેડી થઈ ગઈ અત્યારે. એમ પણ અમારા બે મિત્રો આવ્યા. તો કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં રહી ને રીલ્સ રાખ ઉતારી લઈએ. ફરી વાર તમને દેખાડ દો, પાણી જોઈ લો. તો મિત્રો, અહીંયા અમારા ભાઈબંધો બધા ફોટા શૂટ કરે છે. ફોટા પાડી પાડીને ધરાતા જ નથી, એક પછી એક આવ્યા જ કરે ફોટા પાડવા માટે. તો કેટલા બધા ફોટા પાડે છે કંઈ નક્કી જ નહીં. હું તો કંટાળી ગયો છું હવે. બહુ ફોટા પાડે છે ભાઈ આ તો. આની પોસ્ટ તો જુઓ તમે, હે મોટી દાઢી, આવડી મોટી દાઢી કોઈ નહીં હોય. મસ્ત પોઝ આપે છે, એક પછી એક શરૂ છે. આ અમારો ભાઈ ટેમ્પામાં બેઠો. ગીલાનો સકડો, ગીલાનો સકડો છે આપણા, ગીલાનો સકડો છે. ફોટા સેશન હાલે છે, ફોટા સેશન. આવા ગીલાનો ચકડો છે, ગીલાનો ચકડો અમારો. તો મિત્રો જો અત્યારે રીલ્સ બિલ્સ ઉતારીને વહી આવ્યા છે કરી. તમને દેખાડું પાણી ક્યાં ભર્યું. આ બીજે પાણી ભર્યું. અને લોકેશન એવું મસ્ત લોકેશન છે. અહીંયા બધે મિત્રો પાણી જ ભર્યું છે. જો કોલી કાંઈ નહીં મિત્રો, નવો વિડીયોમાં જો નવા હો તો એકવાર સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે, પાંગા વીડિયો સાથે. તો જય માતાજી.